નમસ્કાર દોસ્તો, પ્રજા પૂછે છે હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, પ્રજા પૂછે છે, કેમ પૂછે છે? જ્યારે મત આપ્યા પછી, ચૂંટણી વચનો મળ્યા પછી એના દિવસ બદલાતા નથી, અચ્છે દિન નથી આવતા, એની સમસ્યાઓ સોલ્વ નથી થતી, રોજગારીની તકો નથી વધતી, એની પ્રાથમિક સુવિધાઓ, રોડ, રસ્તા, ગટર, પાણી, આ બધી સુવિધાઓમાં જે અસુવિધા ઊભી થઈ દૂર નથી થતી, એની આરોગ્ય સેવાઓ માટે અનેક બાબતે પ્રજા પૂછે છે. અને કોને પૂછે છે? એના ચૂંટેલા પ્રતિનિધિઓને, કાઉન્સિલર, ધારાસભ્ય, સાંસદ સુધી પ્રજા પૂછે છે કે ક્યારે આ સોલ્વ થશે. તમે જુઓ, એની ટ્રાન્સપોર્ટેશનની સુવિધાઓ માટે પૂછે છે, એની બધી જ સુવિધાઓ જે સરકારી ઓનલાઈન મળે છે એની અંદર જે અસંતોષ એમને હોય છે એના માટે પૂછે છે. તો આવો પ્રજા પૂછે છે, એમાં પ્રજા શું પૂછે છે?
શરૂઆત કરો. શું નામ આપનું?
સત્યપુત્ર કાશીનાથ.
હા, પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં પહેલાં તો તમારો વિસ્તાર કયો છે?
રખિયાલ.
રખિયાલ. તો રખિયાલનો વિકાસ કેવો કહી શકાય?
વિકાસ વિકાસ સારું કે
તો ક્યાં તમને ત્રુટિ લાગે છે કે હજી ક્યાં વિકાસમાં ખામી છે? કયા વિકાસના કામો પડતર કામો પડતર પ્રશ્નો કયા કયા છે?
અમારે પડતર કામમાં એવું છે કે અહીં જે પહેલાં જે કોમન પ્લોટ હતું ને, એ કોમન પ્લોટમાં બધું પ્રસંગ થતું હતું, મરણ બી થાય તો ત્યાં બધું થતું હતું, બે બે
સોશિયલ કામો,
સોશિયલ કામો, બરાબર છે. અને એ પછી આ હવે નહીં થતું, કારણ કે એ લોકોએ બધા વધારી દીધું આગળ દુકાનોના જે દબાણો, બરાબર વધારી દીધું, અને ગાડી મૂકવાની બી કંઈ એ નથી રહેતું, બરાબર.
દબાણો. કેટલા વર્ષ જૂનું હતું એ તમે કોમન પ્લોટની વાત કરો છો?
એટલે એ લગભગ બે ત્રણ વર્ષથી.
તો તમારા વિસ્તારમાં કોઈ સોશિયલ કામ કે પ્રસંગ પાત કરવા હોય તો કોઈ તમને કોમ્યુનિટી હોલ છે ખરો તમારા વિસ્તારમાં?
અહીં કોઈ નથી હોલ.
કોમ્યુનિટીની ડિમાન્ડ કરેલી છે ખરી?
ડિમાન્ડ તો ખાલી મ્યુનિસિપાલિટીમાં અરજી આપેલી હતી.
અચ્છા અચ્છા. અને તમારા જે પડતર પ્રશ્નો છે બીજા કયા પડતર પ્રશ્નો છે? રોડ, રસ્તો, પાણી, મ્યુનિસિપલ બસોની વાત કરીએ, રૂટો કાપ્યા, વધાર્યા, ઘટાડ્યા,
હા, પાણીની બી પ્રોબ્લેમ હતું.
પાણી કેવું ડોળું ગંદુ આવે છે?
ગટર, હા, ગંદુ આવે છે, સાંજે ગંદુ આવે છે પાણી.
કેટલા સમયથી આ સમસ્યા છે?
એટલે અત્યારે લગભગ છ મહિનાથી આવે છે.
છ મહિનામાં એ બીમારીના કેસ કેવા હોય છે?
બીમારીના કેસો સાંજે જે જે પાણી પીતા હોય એ લોકોને બીમાર થયા તો દવાખાને જાય.
મારું નામ જીતેન્દ્રસિંહ છે. આ રખિયાલ વોર્ડમાં આવેલી રામીની ચાલી છે.
અહીંયા વર્ષોથી સ્થાનિક લોકો જે આ ચાલીમાં રહે છે, અહીંયા ના કોઈ રોડ રસ્તા સારા છે, ના કોમ્યુનિટી હોલ છે, ના સિનિયર સિટીઝન પાર્ક છે, ના બસોની વ્યવસ્થા છે. અને જ્યારે વરસાદી પાણી ભરાય એટલે નીકળવાની કોઈ જગ્યા નહીં હોતી. પાંચ પાંચ છ છ દિવસ સુધી પાણી ભરાયેલું રહે છે અને નાના છોકરાઓ માટે કોઈ પાર્ક કે કોઈ કોન પ્લોટ, એક નાનો કોન કોન પ્લોટ પહેલાં અહીંયા હતો, પણ સ્થાનિક નેતાઓના મળતિયાઓ, એમના ગુંડાએ કબજો કરી લીધો છે અને એના પર ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવેલ છે. એની વારંવાર રજૂઆત કોર્પોરેશનના અધિકારીઓ સામે કરાયેલી છે, પોલીસ ખાતામાં કરાયેલી છે અને સ્થાનિક નેતાઓના ત્યાં જઈને એની ઓફિસે બધા ચાલીના પાંચસો સાતસો જણા ભેગા થઈને, સ્ત્રી પુરુષો બધા થઈને ત્યાં ફરિયાદો કરી છે, પણ કોઈ સાંભળતું છે નહીં. એટલે સ્થાનિક લોકો છેલ્લે છેલ્લી ઘડી આવે એટલે એમને એટલે નક્કી કર્યું છે કે આ વખતે જે તે નેતા ચાલીમાં આવશે એને વખોડી કાઢશે અને એમને કોઈ જાતના કોઈ પક્ષના કોઈ મત આપવામાં આવશે નહીં. હું આપના માધ્યમથી જણાવવા માગું છું કે સ્થાનિક લોકો, સ્થાનિક રહીશો જ્યારે આ ટેક્સ ભરતા હોય એ ટેક્સમાંથી સ્થાનિક જે જે અધિકારીઓ છે એમને પગાર મળતો હોય એમને, અને જ્યારે આ લોકો અધિકારીઓને કોર્પોરેશનની ઓફિસે જતા ને આ લોકોનું સાંભળવામાં ના આવતું હોય ત્યારે હું કહેવા માગીશ કે આવા અધિકારીઓને ઉપર કાર્યવાહી થવી જોઈએ. બીજું કે આજે ધારાસભ્યો છે કે સંસદ સભ્યો છે કે કાઉન્સિલરો છે, આજે પ્રજા તમને ચૂંટીને તમારા તમારા વિસ્તારમાં મોકલ્યા છે, ત્યારે તમે પ્રજાના પ્રાણ પ્રશ્નોને વાચા આપવાની જગ્યાએ તમારા તમારા મળતિયાઓ, તમારા ગુંડાઓ એમના પર દાદાગીરી કરતા હોય અને આ આવી કામગીરી, તમારી આટલી નબળી કામગીરી સાંખી લેવામાં આવશે નહીં. આવનાર સમયમાં જો આ વિસ્તારમાં વિકાસ ના થયો અને લોકોના આ પ્રાણ પ્રશ્નો પર ધ્યાન આપવામાં નહીં આવ્યો તો અમે ધરણા પ્રદર્શન પર કરીશું અને આગળ અમે જે કાર્યવાહી કરવાની છે કોર્ટ મેટર સુધી અમે બધે જઈશું કે અમારા વિસ્તારમાં કોઈ કામગીરી થતી છે નહીં અને આની અમે ખાસ તમને ખાતરી આપીએ છીએ.
કાંતાબેન.
કાંતાબેન, પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે.
મારા પપ્પા બોતેર વર્ષ થઈ ગયા.
કેટલા વર્ષથી અહીંયા રહીશ છો અહીંના? બોતેર વર્ષમાં રખિયાલમાં કોઈ વિકાસ થયો ખરો?
ના,
કયા કયા પડતર પ્રશ્નો જેવાના તેવા ત્યાંના ત્યાં જ છે?
કોઈ નથી કશું કરતા. આવીને જાય છે, મત લઈ લે, પછી કોઈ કશું કરતા નથી.
કયા જૂઠા વચનો જે આજ દિન સુધી પૂરા નથી કર્યા?
હા,
કયા કયા વચનો પૂરા નથી થયા?
અરે કઈ વચન નથી, હા પાડે છે ને ભાગી જાય છે.
કયા કયા કામો માટે પ્રોમિસ આપે દર વખતે?
બધા આ ગટરો ભરે છે તો સાફ કરવા નથી આવતા.
ઈલાબેન મારું નામ છે.
ઈલાબેન, કયો વિસ્તાર આ?
રખિયાલ રામીની ચાલી છે.
હા, તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે.
હા,
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં અહીંયા તમે શું દર્શાવવા માંગો, શું પૂછવા માંગશો?
અમારે કોમન પ્લોટ હતો પહેલાં, અત્યારે છે નહીં, એ જગ્યા છે નહીં. અમે બધા ગરીબ છીએ. અમારો કંઈ બી સારો નડતો પ્રસંગ હોય તો અમારે ત્યાં નીકળતો હતો. હવે કોઈ પ્રસંગ નીકળતો નથી અમારે, તો અમારે જવું તો જવું ક્યાં? બધાને બધા ગરીબ છે, ગીચ વસ્તી છે. પછી કે અહીંયા ગટરનું કોઈ કામકાજ થતું નથી, પાણીનું કોઈ, પાણી બે ત્રણ વર્ષથી એટલું ગંદુ ગટરનું પાણી આવે છે, બધા બીમાર થાય છે વારે ઘડીએ બધા. તો એ બધાનું અમારે કોને કહેવાનું? અમે ઓફિસે જઈ જઈને થાકી ગયા, કોઈ અમને સારો જવાબ નથી આપતા.
આવે છે છ બાર મહિનાથી.
અને અમારા જે ઘર અગાડી પથ્થર છે ને એ ખોલીને પછી જતા રહેશે અને પાસે ના નાખવા નથી આવતા સાહેબ. જ્યારે જ્યારે ગટરો ખોલે ત્યારે પાછા જતા રહેશે. પથ્થરો ખોલી કચરો બી એમને એમ નાખીને જતા રહેશે ને અમારે બધો ઉઠાવવો પડે.
ગંદકી કચરાની તમે વાત કરો, ડોર ટુ ડોરની ગાડી અંદર આવે છે ખરી?
ગાડી બી નથી આવતી, કોઈ આવતી નથી.
કેટલે દૂર ઊભી રહેશે? સફાઈ કામદારોની કામગીરી કેવી છે? કચરાના ઢગ કેવા હોય છે?
એ તો સારી છે, સફાઈ કામગીરી સારી છે.
બરોબર. તો કયા રહ્યા પડતર પ્રશ્નો? પાણી વિશે શું કહેવા માંગો છો?
પાણી એટલે સાંજના સમયે અમારે પાણી બહુ જ ગંદુ આવે.
તો ખાસ કરીને કોઈ સારા માઠા પ્રસંગે પાણી માટે કેટલી તકલીફો ઊભી થાય છે?
ક્યારે કોઈ પ્રસંગ હોય, એવું કંઈ હોય.
બહાર તમે પાણી બહારથી મંગાવો તો કેટલું મોંઘું પડે છે?
અમે બહારથી મંગાવતા નહીં,
તો કઈ રીતે પાણી કેટલે દૂરથી લાવો છો, ભરવા જાઓ છો?
ઘરે જ આવે, પણ પાણી ઓછું આવે છે બહુ.
ઘેર આવે છે. તો તમારા કાઉન્સિલર પાસ કે ફેલ?
ફેલ.
વિકાસ તો શું થવાનું છે યાર, કે ફરિયાદો લખાઈએ પણ કોઈ આવતું નહીં. હવે છેલ્લે છેલ્લે સાત ફરિયાદ મેં લખાઈ છે ઓનલાઈન ઉપર, બરાબર, કોઈ આવ્યું નહીં. પણ અરે ગટરની જૂની પહેલાં જે ગટરો નાખ્યા છે ને લાઈન, એ એ પછી કોઈ નાખ્યું નહીં કે સુધાર કર્યો નથી.
ફરિયાદમાં કઈ વાતની ફરિયાદો છે વારંવાર?
એ જૂની ગટરો છે, વારે ઘડીએ ભરાય છે.
પહેલા જૂના મંત્રી સંત્રીઓની કામગીરી કેવી હતી, જૂના કાઉન્સિલર કોર્પોરેટર?
એ તો એ એ તો બે બેકાર હતા બધા, છોડો ને એમની વાત.
તો હવે નવી પેનલમાં જે ચૂંટાઈને આવ્યા છે એ લોકોની કામગીરી કેવી છે?
એટલે એ લોકો તો કામ કરે છે એવું નહીં, પણ મારી વાત મારી વાત સાંભળો.
તો કયા પડતર પ્રશ્નો માટે વારંવાર ફરિયાદ કરવી પડે?
ઓનલાઈન ફરિયાદ લખાઈ, સાત ફરિયાદ, કોઈ આવ્યું નહીં. એ પછી હું ભાજપની ઓફિસ છે ને ત્યાં જઈને મેં લખાયું, પછી એ લોકોએ તરત ફોન કર્યો, પછી કાલે આવીને એ લોકો સાફ કરીને ગયા.
ખ્યાલનો વિકાસ નહીં, કોઈ એ નહીં, અહીંયા વિકાસ જ નહીં.
હજી પડતર પ્રશ્નો છે પાણી, રોડ, રસ્તા
અને જે અમારો કોમન પ્લોટ હતો ને એ પણ દબાઈ દીધો છે અત્યારે.
મુખ્ય. એ સિવાય બીજા કયા પ્રશ્નો છે?
અને અત્યારે આ પથ્થરના ને પાણીના ને બધાય પાણી તો કોઈ વખત આવ્યા જ નહીં ને ઉપરથી અમે તો અમે તો જઈ જઈને થાકી ગયો ઓફિસે,
બરોબર. તો કાઉન્સિલર કેટલી વાર આવે છે વર્ષમાં રાઉન્ડ માર? ચોમાસામાં આવે છે? વરસાદમાં શી હાલત હોય છે? કેટલા પાણી ભરાઈ જાય છે અહીંયા આગળ?
કમર ઉપર પાણી જતું રહેશે,
કેટલા કલાકે પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં આવે છે?
ત્રણ ચાર કલાક થઈ જાય. ઘરમાં પાણી આવી જાય છે, ગટરો ઉભરાય છે ને તો ઘણું નુકસાન થાય છે.
ઘરમાં પાણી કેટલું નુકસાન થતું હોય છે? બરોબર.
ઘરમાં ગટરો ઉભરાય ને એટલે બધું ઘરમાં પાણી ભરાઈ જાય છે.
આ સમસ્યા આશરે કેટલા વર્ષ સુધી કહી શકાય?
આ મારે ત્રણ ચાર વર્ષથી છે,
તો એવા સમયમાં કાઉન્સિલર કોર્પોરેટર આંટો મારવા આવે છે ખરા?
કોઈ આવતું નહીં આ બાજુ.
પણ જ્યારે ઇલેક્શન આવે ત્યારે કયા જૂઠા વચનો લઈને આવે છે?
જો અમે બધું હરખું કરીશું, બધું સાથ સહકાર આલીશું, તમારે કંઈ બી સમસ્યા હોય તો તમે કહેજો તો અમે આવીશું, પણ કોઈ આવતું નહીં.
પણ જ્યારે તમે કામ લઈ,
મ્યુનિસિપાલિટીની કામગીરી કોઈ સારી જ નથી અહીં ગાડી. કોઈ અમારી અરજી સાંભળતું જ નથી. ગમે તેવી તકલીફ હોય ને તો કોઈ અરજી સાંભળતું નહીં.
મુખ્ય પ્રશ્ન કયા છે એના?
મુખ્ય પ્રશ્ન તો આ જે અમારી જે જગ્યા હતી કોમલ પ્લોટ, એની જગ્યા બધી રોકી રાખી. અત્યારે કોઈ સાધન મૂકવાની એ જગ્યા નહીં. કોઈ પ્રસંગ હોય નાનો મોટો તો ક્યાં કાઢવો એ?
અમીર હોય એ તો કોઈ વાડીમાં જશે, કોઈ પ્લોટમાં એ જશે, બહાર જશે, પણ આપણે ગરીબ હશે એ ક્યાં જશે?
તો આ વિસ્તારના કોમ્યુનિટી હોલ માટે કેટલી વાર વારંવાર રજૂઆત થઈ છે હોલ તમને તમારા વિસ્તારને મળે?
ચાલીની અંદર જગ્યા નહીં તો. આ એક વર્ષથી તો દોડાદોડ કરીએ છે પણ કોઈ સામું જોતું નહીં.
અને તમે જેમ વાત કરી કે પીવાનું શુદ્ધ પાણી કેટલા વખતથી નથી મળી રહ્યું,
આ બે વર્ષથી તો પાણી જ નહીં આવતું હોય કંઈ પીવાનું સુધી.
પરિણામે કેવું ગંદુ ડોળું કેવું પાણી આવે છે,
ગંદુ આવે છે ને અપૂચું આવતું નહીં, ચોખ્ખું આવે તો બંધ જ થઈ જાય છે અમારે પાણી.
પરિણામે રોગ.
કમળાબેન, રખિયાલ રામીની ચાલી.
કમળાબેન, કયો વિસ્તાર આ? તો રખિયાલનો વિકાસ ગઈકાલે પચીસ ત્રીસ વર્ષ પહેલા કેવું હતું ને હાલનું કેવું છે રખિયાલ?
પહેલા વિકાસ એવો હતો કે દરેક આવીને કોન્ટ્રાક્ટર હોય કે મોટા એ હોય તો આવીને બધું કામ કરતા હતા, અને અત્યારે કોઈ જોવા પણ નહીં આવતા.
ક્યાંય કોર્પોરેશનના બજેટો વપરાયેલા દેખાય છે અહીંયા ક્યાંય?
કશું કોઈ કરતું જ નહીં. બજેટો શીખવાડે એ લોકો ખાઈ જાય છે, શું ખબર પડતી નહીં. એ લોકો જ ખાઈ જતા લાગે છે. સામે
તમારા ચાલીઓમાં કેટલા બાકડા છે? બેસવાના બાકડા ફળવાય છે?
બાકડા કશું નહીં, ચાઈ ના હોય. અહીંયા સામે રોડ ઉપર બે ચાર બાકડા મૂકી દીધા એટલે એમનું કામ પૂરું.
કેટલી ચાલીઓ છે આ વિસ્તારમાં તમારી લાઈનમાં?
અમારી લાઈનમાં તો બધી ઘણી ચાલ્યો છે.
પથ્થરોની શી સમસ્યા છે? પથ્થરો નાખે
પથ્થરો તૂટી જાય તો ખાડા પૂરવાય ના આવે. પાણી પાણી દોરું આવતું હોય તો ખાડા ખોદીને જતા રહે ને તો મહિને મહિને આવીને ખાડા પૂરવા આવતા જ નથી એ લોકો.
તો.
મારું નામ કુચારા હેમંતભાઈ છે. હું એક મધ્યવર્તી, હા તે એના વિશે જ કહેવા માગું છું.
હા, હેમંતભાઈ, પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો પ્રજા પૂછે છે, મેં કયા પ્રશ્નો રજૂ કરો?
હું એક પ્રજા વિશેનો મારો એક જ પ્રશ્ન છે કે આપણે આઝાદ છીએ? આઝાદી એટલે શું? શેને કહીશું આઝાદી? જે તમારી જીવન જરૂરિયાત વસ્તુ જે ગરીબ મધ્યમ વર્ગી પર રોટી, કપડાં ઓર મકાન અને એક પ્રાથમિક સુવિધાઓ જેમ કે ગટર લાઇન, વીજળીની લાઇન, બરાબર, પાણી લાઇન, કે જે જેના જે આપણો જીવન નિર્વાહ ચાલે છે, જો એ આપણા વસ્તુ વ્યવસ્થિત ના મળે અને આપણા જે પર્સનલ પ્રશ્નો છે, અમુક શૈક્ષણિક છે, અમુક કાયદાકીય પ્રશ્નોનું છે, એનું હલ નથી થતું, તો શું આપણે આઝાદ છીએ ખરા?
તો તમારા વિસ્તારમાં આપણે એજ્યુકેશનની વાત કરીએ તો આંગણવાડી સ્કૂલો કેટલી છે?
એજ્યુકેશન, આંગણવાડી સ્કૂલો કેટલી નથી, બરાબર, ને એ પણ નથી.
સ્માર્ટ સ્કૂલો છે? બરોબર. મ્યુનિસિપલ લાઇબ્રેરી કેટલી છે?
એક હતી એ પણ તોડી પાડવામાં આવી છે.
કેટલા વર્ષોથી તોડી પાડવામાં આવી છે?
છેલ્લા બે વર્ષથી એ તોડી પાડવામાં. હવે ત્યાં શું બને છે એક પ્રશ્નાર્થી ન છે, ત્યાં શું બનશે?
તમારા વિસ્તારમાંથી શહેરી બસ જે જતી હતી અહીંથી કાલુપુર જવું હોય કે લાલ દરવાજે, તો શહેરી બસ કેટલા વખતથી ઘટાડી આવી કે વધારવામાં આવી?
હા, છેલ્લા પાંચ સાત વર્ષથી શહેરી બસ એક વીસ ટુ આવતી હતી, એ બંધ છે. આ એક જેનો રૂટ હતો મણિનગરથી સિવિલ અને મેઘાણીનગરથી સિવિલનો રૂટ હતો.
જેનો રોડ શો હતો, તો અત્યારે સિવિલ જવું હોય કે લાલ દરવાજા કાલુપુર કેટલી તકલીફ પડે છે?
અત્યારે અત્યારે શટલ અને શટલવાળા મન ફાવે એમ ભાડું લે એ રીતનું છે.
તો કેટલી બસો આવે છે તમારા વિસ્તારમાં હાલમાં?
અને અત્યારે એકસો છત્રીસ આવે છે.
તો બસો વધારવા માટે વારંવાર મંત્રી સંત્રીઓને કેટલી રજૂઆત કરી છે?
હમ કરી પણ આ ખાડા કાન થાય છે.
બરોબર.
એક જ વસ્તુ મળે છે, વાયદો થશે થશે.
કઈ કઈ જતા રહે છે, પછી કોઈ દેખાતું જ નથી. જ્યારે વોટ લેવો ત્યારે આવે છે, પછી કોઈ આવતું જ નથી.
નાપાસ કરશો કેટલા માર્ક અપાય છે?
હાલ તો નપાસ જ કરીશું, કેમ કે આવે નહીં ત્યાં સુધી કોઈનો કોઈ હલ નીકળવાનો નથી.
અમારા પ્રશ્નમાં એવું છે કે અહીંયા જે અમારા કોમન પ્લોટ છે રામીની ચાલીમાં, અને એ દબાણ કરીને બેઠા છે અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમે કેટલી વાર રજૂઆત કરી છે કોર્પોરેશનમાં, દબાણ ખાતામાં, તો એનો કશું ઉકેલ આવતો નથી.
બરોબર. આપણે વાત કરીશું, તમારા વિસ્તારમાં સંસદ સભ્ય, ધારાસભ્યના બજેટો ક્યાંય વપરાયેલા દેખાય છે ખરા?
ના, નથી દેખાતા.
કાઉન્સિલરના બજેટો ક્યાંય વપરાય છે, ફળવાયા છે?
બસ ખાલી ફૂટપાથો કરે છે, બસ એટલું જ બજેટ દેખાય છે.
તમારા વિસ્તારમાં બાગ બગીચા કેટલા છે? Joggers park, senior citizen park,
અમારે એક જ છે, બસ એક જ છે, આ રાજીવનગરનો છે એ જ.
બાંકડા કેટલા ફળવાયા છે?
બાકડા હોય છે બે ત્રણ, બગીચામાં મૂકે એ દેખાય લોકોને આવતા જતા જોઈ લે, બસ એ જ.
મ્યુનિસિપલના વાંચનાલય કેટલા છે?
એક જ છે સરસપુરમાં, એક છે.
લાઇબ્રેરી કેટલી દૂર લાઇબ્રેરી હતી અહીંયા નજીક?
એ તો અહીંથી લગભગ ત્રણ કિલોમીટર હશે, ત્રણ ચાર કિલોમીટર.
તમારા સરકારી શાળા કેટલી સ્માર્ટ શાળા ફાળવવામાં આવી? સરકારી મ્યુનિસિપલ આંગણવાડી કેટલી છે?
નહીં, એકે નહીં, નહીં. આંગણવાડી એક જ છે ચાલીમાં.
તો આટલા મોટા વિસ્તારમાં આ બધું હોવું જોઈએ, એ જવાબદારી કોની?
હોવું જોઈએ, હોવું જોઈએ, સરકારની અને કોર્પોરેશનની ખરી.
તો એ અંગે કેટલી વાર વારંવાર રજૂઆત કરી છે?
ઘણીવાર
તો શું તમે એ કહી શકો કે કાઉન્સિલરના બજેટો ક્યાંય વપરાયેલા દેખાય છે? તો જાય છે ક્યાં?
નથી દેખાતા.
એની તમે એના રહીશોએ પૂછપરછ કરી છે?
ના ના,
તો કેટલા લોકો અહીંયાથી તમે વારંવાર એ લોકોને રજૂઆત કરવા જાઓ છો, એ લોકોનો જવાબ શું હોય છે?
મહિનામાં બે ત્રણ વાર તો રજૂઆત કરવા જઈએ જ છે.
પછી જ્યારે ચોમાસાની કે પીવાના પાણીની સમસ્યા હોય,
બહુ પાણી ભરાવાનું છે અહીંયા સમસ્યા.
પછી પીવાના પાણી માટે ટેન્કરો ફળવાય છે, તો એ અંગે વારંવાર કેટલી વાર રજૂઆત કરો છો?
ના, નથી ફળવાતા. એ અંગે બે ત્રણ વાર જાય છે, જ્યારે જરૂર પડે ત્યારે.
પણ જ્યારે ઇલેક્શન આવે ત્યારે કયા ફરી બોલ બચન સાથે હાજર થઈ જતા હોય છે? કયા બોલ બચનો હોય છે વર્ષોથી?
બસ એ જ કે કે ભાઈ તમારે વિસ્તારમાં ડેવલપ કરીશું, પછી વોટ આપજો, બસ.
પણ થયું ખરું?
ના, નથી થયું.
તો એમને પાસ કરશો કે ના પાસ કરશો?
નાપાસ કરીશું.
ધારાસભ્યોને બધા એ લોકો જાણે, કેમ કે અમારી ચાલી પૂરતી કોઈ કામગીરી છે નથી. અમારા પથ્થર વથ્થરનો ઘણી એવી તકલીફ છે, પાણીની તકલીફ છે. અમારે ચોમાસાના ચાર મહિના ભૂલી જ જવાના, બધાના ઘરમાં ચોમાસા પાણી ભરાય છે એટલે ચાર મહિના બધા હેરાનગતિ થાય જ છે.
અને સાથે સાથે પીવાના પાણીની સમસ્યા છે,
પીવાની પાણીની સવાર સાંજનું તો પાણી ભરી જ નહીં શકતા, કેમ કે સાંજનું પાણી તો ખરાબ જ આવે છે, ગંદુ આવે છે. સવારનું પાણી એ બી બે કલાક, સવારના છ થી આઠ વાગ્યા સુધી પાણી હતું એ બી કલાક માટે તો રોકાવું જ પડે બધા લેડીઝોને. ચાલીના મારી પોતે મમ્મી અમ્મી બધા કહેવાય, મારા ચાલીના બધા મા બેન જ છે, એ બધાને સવારે પાણીની તકલીફ રહે જ છે. એક કલાક પછી પાણી જે છે બધું ભરે છે, પણ એ બી ગંદુ જ આવે છે, ગટરની સ્મેલ આવે છે.
પરિણામે બીમારીનું પ્રમાણ કેવું ચાલતું હોય છે?
બીમારી તો દર મારા ઘરમાં જે બીમાર જ છે મોસ્ટ ઓફલી, અને ચાલીમાં બધા હેરાનગતિ તો છે જ, દવાખાનાના ચક્કર ચાલુ જ છે બધાના.
ખાસ કરીને ચોમાસામાં શી પરિસ્થિતિ હોય છે?
ચોમાસામાં કહું સાહેબ, ચાર મહિના પાણી ભરાય જ છે. અમારા રોડ ઉપર પાણી ભરાય, ચાર કલાક ભૂલી જ જવાના, પાણી ભરાય એટલે ચાર કલાક ભૂલી જ જવાના, અમારે કમર સુધી પાણી રહે છે.
જોબ જવા માટે અમે સવારે તકલીફ પડે છે, નિશાળ કોલેજ શાળા કોલેજ જવાની તકલીફ પડે છે.
શાળા કોલોનીની વાત કરીશું, તમારા વિસ્તારમાં કેટલી શાળાઓ છે? પછી મ્યુનિસિપલ શાળાઓ, નવી સ્માર્ટ શાળા તમારા વિસ્તારને ફળવાઈ? આંગણવાડીની વાત કરીએ,
આંગણવાડી તો સાહેબ છે જ નથી કહેવા જઈએ, કેમ કે પહેલાં એવું અત્યારે રહ્યું નથી. ચાર પાંચ વર્ષથી જ્યારે નવા ધારાસભ્ય ચૂંટાઈને બધા આવે છે એવી કોઈ કામગીરી થઈ નથી. અમારી સ્માર્ટ શાળા તો ભૂલી જ જઈએ, કેમ કે સ્માર્ટ શાળા તો છે જ નથી અમારા વિસ્તારમાં. પ્લસ જે પહેલાં આંગણવાડી હતી એ બી બંધ થઈ ગઈ છે એ બી. અને પછી હાલમાં જે લાઇબ્રેરી હતી એ બી તોડવામાં આવી છે, એનું બી કંઈ કામગીરી થઈ રહી નથી, અમને કોઈ જાણ નથી.
બાગ બગીચા કેટલા છે?
બાગ બગી બાગ બગીચા એક જ છે, એ બી રાજુનગર છે, એ બી અહીંયાથી ઘણું દૂર પડે છે. નજીક સ્મશાન બી ઘણું ત્રણ કિલોમીટર જેટલું દૂર છે.
સ્મશાનની કેવી હાલત? સ્મશાન કેટલું દૂર છે અહીંથી? એ કેવી હાલતમાં છે? ત્યાં વ્યવસ્થા કેવી છે?
એ બી વ્યવસ્થા ઠીક ઠીક છે, એટલે ના બરાબર છે.
બધું આવવા જવાના પાણી ભરાઈ જાય ને બધું દરેક પ્રકારની તકલીફો છે. આપણે પથરા ને બથરા ચાલીને બધા, એટલે હરેક પ્રકારની તકલીફો છે અહીંયા.
તો બજેટો ક્યાંય વપરાયેલા લાગે છે?
બિલકુલ નહીં, બિલકુલ નહીં, નથી નથી બિલકુલ.
કાઉન્સિલરોના બજેટ એ લોકો વર્ષમાં કેટલી વાર રાઉન્ડમાં આવે છે તમારી પૂછાર કરવા, પૂછકરક?
એક વખત નહીં, ખાલી વોટ વોટ લેવા માટે આવે, બાકી પછી આવતા નથી.
અને ચોમાસામાં આ વિસ્તારની કેટલી બિસ્માર હાલત થતી હોય છે?
અરે એકદમ હાલત, એટલે આવવા જવામાં તકલીફ પડે, નોકરી ધંધા જવામાં તકલીફ પડે, બધું એટલે ઘણી પ્રકારની પરેશાની થાય છે.
અને મેઇન રોડ પર ટ્રાફિકની શી સમસ્યા છે?
ફૂલ ટ્રાફિક હોય છે, આવવા જવાવાળાને બધાને ઘણી તકલીફો પડે છે દરેક રીતે, એટલે પરેશાની જ છે એમ ટૂંકમાં.
અકસ્માતનું પ્રમાણ કેવું છે આ રોડ પર?
છે, ઘણું છે. એ આવવા જવાવાળાને તકલીફ પડે, રોડ કાપવામાં એક્સિડન્ટો થઈ જાય છે, લોકો મરી જાય છે, બધા હેરાન થાય છે.
શહેરી બસો કેટલી આવે છે
શહેરી બસો તો નામની જ આવે છે હવે, પહેલાં આવતી હતી પણ હવે નથી આવતી.
અત્યારે? કેટલા આવે છે? કલાક બે કલાકે આવે છે?
હા, કલાક બે કલાકે. આ
કયો રૂટ ચાલુ રાખ્યો છે આ વિસ્તારમાં?
આ આપણે સિવિલવાળો.
અને તમારા વિસ્તારના આજુબાજુ વિકાસ કહી શકાય? કયા કયા વોર્ડમાં વિકાસ થાય તમને નજીક? આ મોટા મોટો વોર્ડ છે તે છતાં તમને લાગે છે કે નજીકના વિસ્તારમાં વિકાસ સારો છે? દાખલા તરીકે સુખરામનગરની વાત કરીએ, ત્યાં વિકાસ કેવો છે અને અહીંયા કેમ આવું?
હમ અહીંયા તો બિલકુલ જ નથી. ત્યાં તો તોય જોવા જઈએ થોડું ઘણું સારું છે, પણ બાકી અહીંયા આ વિસ્તારમાં કંઈ એવું નથી વિકાસ.
તો
સમસ્યા તો બધી ઘણી છે, પણ સૌથી મેન અમારી સમસ્યા સૌથી મોટી કોમન પ્લોટની. ઘણા વર્ષોથી, ત્રણ વર્ષથી અમે અહીંયા જઈએ છીએ. આપણે શું કહેવાય, આ રાજીવ ભવનમાં રાજીવ ભવનમાં ગયા, ત્યાંથી અમને એવા અલગ અલગ જવાબ આપ્યા છે કે આજે આવીશું, કાલે આવીશું, તમે હમણાં જાઓ, આ રીતના જવાબ આપે છે. અને મને કંઈ લાગતું નથી કે કોર્પોરેશનના હિતમાં કંઈ કામ છે અને એ લોકો નથી પૂરું પાડતા. છે જ, પણ એ પૂરું પાડતા નથી. હવે ઉપરથી એમને પૈસા ખવડાયા છે કે નથી ખવડાયા અને એ કોના દબાવમાં કામ કરે છે એ મને ખબર નથી. ટીડીઓ સુધી વાત ગઈ હતી, પણ ટીડીઓએ આમાં કંઈ ઇન્ટરેસ્ટ લીધો નથી. અને
એ પાર્ટી પ્લોટ આશરે કેટલા વર્ષ જૂનો હશે?
આ પાર્ટી પ્લોટ ઘણા વર્ષોથી, આજે મારી એજ થઈ છે, આજે મારી એજ થર્ટી નાઇન જેવી થઈ છે, જ્યાંથી મેં જોયું છે ત્યાંથી કોમન પ્લોટ એટલો સરસ હતો કે ના પૂછે વાત. મારા પપ્પા સુધી અહીંના ચાલીના મોટા મોટા લોકો ત્યાં ગરબા કરતા હતા, નાના મોટા સારા નડતા પ્રસંગ કરતા હતા, એમાં શું ખુલ્લી જગ્યા મળતી હતી. આજે એ બધી જગ્યા રોકાઈ ગઈ છે. બે ત્રણ મકાન એવા છે કે જેમને હડપી લીધું છે અને એમને જઈને કહેવા લાગ્યા હતા એ ટાઈમે કે આટલું બધું ના હોય ના હોય, તો એ લોકો શું કહે કે જાઓ, તમારાથી જે થાય એ કરી લો. અને આ વાત અમે આગળ પણ રજૂ કરી હતી તો પણ કોઈને અમારી સામે જોયું નહીં. એ એમની દાદાગીરી પ્રમાણે કોમન પ્લોટ હડપી રહ્યા છે અને ઘણી વખત હડપી રહ્યા છે. છેલ્લા એક વર્ષથી હું જોઉં છું, થોડું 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 કરીને ઘણું એમને આગળ વધાર્યું છે. અમે એમની જોડે લડવા ઝઘડવા માગતા નથી કે કશું જ નહીં, એમને પ્રેમથી સમજાવીએ છીએ પણ એ સમજતા નથી.
તો આ અંગે તંત્રને કેટલી વાર રજૂઆત કરી, મંત્રી સંત્રીઓને?
અમે ઘણીવાર ત્રણ વર્ષથી બે હજાર અઢારથી જઈએ છીએ, બે હજાર એકવીસ સુધી અમે લોકોએ આ પ્રયત્ન કર્યો છે, ત્યાં સુધી અમારો કોઈ રિસ્પોન્સ ત્યાંથી મળતો નથી.
એ સિવાય બીજા કયા પડતર પ્રશ્નો યથાવત છે?
એ એ એ એ લીધે અમારા ચાલીમાં જે ગટર લાઇન ને એ બધી છે એના વિશે પણ કોઈ કામગીરી થતી નથી.
પાણી, રોડ, રસ્તા, ગંદકી.
ઘણા વર્ષોથી આ નાના મોટા પ્રસંગ, હમણાં અમારા એક ફ્રેન્ડનો પ્રસંગ આવ્યો હતો, એના માટે અમે ગયા તો ત્યાં જઈને કે કે એક મહિનાથી ટેન્ડર પાસ થયું નથી. ઘણી અરજીઓ મૂકી હતી ત્યાં કે અરજીઓ ટેન્ડર પાસ થશે પછી અમે કામ કરીશું. હવે અમારે કોની કોના ભરોસે જવાનું? તમે ટેન્ડર પાસ કરો ત્યારે અમે કામ કરીએ. આવું તો અમારા ઘણા અહીંયાથી બધા લગ્ન પ્રસંગ થયા, બધાને ભાઈ બાપા ભાઈ બાપા કરવા પડે છે કે આવો પથરા સુધારો, ગટર લાઈન સુધારો, કોઈ આવતા નથી, કોઈ કશું કરતા નથી.
એટલે જ તો એમને પાસ કરશો કે ફેલ કરશો?
હું તો બધાને જ ફેલ કરવા માગું છું.
પ્રશ્ન બાબત,
પાણીને સારું પાણી નહીં આવતું, ખરાબ ગટરના પાણી આવે છે. બીજાના ભાઈ જઈ જઈને અમે ભરે છે. ત્યાં તમે એવું કહેજો કે
કેટલી દૂર ભરવા જવું પડે પાણી?
પાણી આજુબાજુમાં આમે જવાનું, મંદિરે જવાનું, ત્યાં નામદેવ મહાદેવ મંદિર છે ને ત્યાં જવું છું રોજ પાણી ભરવા.
ત્યાં કેટલી તકલીફ પડે છે પાણી ભરવા બાબતે?
તકલીફ જ પડે છે ને પાણી ભરવા માટે, ત્યાં લાઈન લાગે છે,
અને આવા ટાઈમે કોઈ પ્રસંગ હોય તો કેટલી તકલીફ પડે?
તકલીફ જ પડે છે ને. આપણે એટલે તો કેવા આવી, મેં કીધું પાણીની વ્યવસ્થા કરો તોય તમને વોટિંગ મળશે, ત્યાર સુધી ના મળે, ફેલ.
નહીતર ફેલ. મંત્રીઓના બજેટમાં હોય
એ લોકોને એમના કામ હોય તો જ એ પબ્લિકને યાદ કરે છે, નહીંતર અમારે પોતે ત્યાં જવું પડે તો કે સાહેબ એ હાજર નથી ને એવા બધા જવાબો મળવામાં.
ટેન્કરો, બજેટ આયા છે બાકી ક્યારે એવું બન્યું છે કાઉન્સિલર તરફથી ટેન્કરો તમને આપવામાં આવ્યા છે પાણીના?
ના ના ના, કોઈ દિવસ નહીં. વળી
તો સ્વખર્ચે કેટલું પાણી મોંઘું પડે છે, તમારે જાતે મંગાવવું પડે છે?
અત્યારે તો પ્રસંગ હોય તો બહુ તકલીફ હોય છે અને એ કેરબા મંગાવવો પડે ને એ બધું હોય છે, તકલીફ તો મોટી.
પણ એ રોજે રોજ તમે કેરબા મંગાવો, કેટલું મોંઘું પડે છે પીવાનું પાણી રોજનું કેરબા દીઠ?
અત્યારે તો પચીસ રૂપિયા ને એવું હોય છે અને હવે મહેમાન આવ્યો તો શું કરવું પડે? હવે મહેમાન આવ્યો તો પછી ખર્ચો તો કરવો જ પડે છે.
તો એ જવાબદારી કોની એક મ્યુનિસિપલ ટેક્સ પેયર તરીકે?
અને ટેક્સને બેક્સ હોય ના ભરો તો તમારા પર કાયદેસરની કાર્યવાહી કરવામાં. પણ અમે લોકો ટેક્સ ભરીએ છીએ તો અમને જે સુવિધાઓ મળવી જોઈએ એ સુવિધા તો આપતું નથી.
તો એ જવાબદારી કોની?
એ સરકારની જ છે ને, હવે તો એ સરકારને બી જવાબ આપવો પડે, નકર આવતી ચૂંટણીમાં પછી એમને બી જવાબ મળશે. રખિયાલની આ જે રામીની ચાલી છે, અત્યારની જે આ પબ્લિક પબ્લિકે બધા રજૂઆત કરી છે, પછી આ ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવે તો કોઈ નવાઈ નહીં થાય.
તો હાલના તબક્કે પાસ કે ફેલ?
ફેલ ફેલ ટોટલના અત્યારે કોઈ બી સરકાર આવે, કોંગ્રેસ હોય કે ભાજપ હોય, અહીંયા રામીની ચાલીના જે પડતરના પ્રશ્નો હવે નહીં થાય તો અત્યારની લેડીઝોના બધાય એ એકમત છે અને એવું હશે તો અમારી ચાલી તરફથી બહિષ્કાર કરવામાં આવશે.
રખિયાલ
રખિયાલ વિસ્તારનો વિકાસ કેવો કહી શકાય?
વિકાસ તો કંઈ દેખાતો જ નથી સાહેબ. ગમે ત્યારે તમે જુઓ, અહીં ગાડી પહેલાં ટ્રકો આવતા હતા ચાલીમાં, કે મહાકાળીનું મંદિર છે ત્યાંથી ટ્રક ઘૂસે અને અહીંથી બહાર નીકળતી હતી, પણ અત્યારે તો રિક્ષા નીકળ નીકળવી મુશ્કેલ પડી જાય છે.
તો એવા ટાઈમમાં કોઈ માદેશ આજે એમ્બ્યુલન્સ આવી શકે તેવી પરિસ્થિતિ છે?
ના, આગ લાગે તો આ ફાયર બ્રિગેડ ના આવે, કેમ નહીં કેમ નહીં આવે ફાયર બ્રિગેડ? કોઈ ના, એ કશું જ ના આવી શકે ભાઈ.
તો કેટલા વર્ષથી આ અંગે તમે કેટલી વાર વારંવાર રજૂઆત કરી મંત્રી સંત્રીઓને, કોર્પોરેટર,
અમે છેલ્લા ચાર વર્ષથી રજૂઆત કરી છે, પણ કોઈ આનો કંઈ નિકાલ આવતો જ નથી.
તો આ બધી જવાબદારી કોની?
સરકારની સાહેબ.
અને બીજા અહીંયા જે પ્રાણ પ્રશ્નો છે, તમે કયા પ્રાણ પ્રશ્નો પૂછવા માંગો છો? કે તમારી સામે અખાડો હતો, વર્ષો જૂનો અખાડો હતો, કેટલા રમતવીરો હતા રખિયાલ વિસ્તારના,
વર્ષો જૂનો અખાડો હતો, અત્યારે એ પ્રાઇવેટ થઈ ગયો છે. પહેલાં જે સરકારીનો હતો અને અત્યારે પ્રાઇવેટ થઈ ગયો છે, અને છેલ્લા ચાર વર્ષથી એ પ્રાઇવેટ થઈ ગયો છે.
તમારા વિસ્તારમાં કોમ્યુનિટી હોલ કેટલા છે, સરકારી મ્યુનિસિપલ લાઇબ્રેરી કેટલી છે,
એ કંઈ નથી, એ કંઈ નથી, હતી એ બી તોડી નાખી છે,
joggers park, senior citizen park કેટલા છે, શહેરી બસ કેટલી આવે છે, જે વધારી ઘટાડી કેટલી જરૂર છે,
કશું જ નથી. પહેલાં વીસ નંબરની બસ આવતી હતી, સિવિલ જતી હતી, અત્યારે એકેય બસ આવતી નથી.
અત્યારે આ વિસ્તારની વસ્તી વધી તે પ્રમાણે કેટલી બસો હોવી જોઈએ,
અત્યારે ચાર પાંચ દિવસ બસો હોવી જોઈએ કે અડધા કલાકની અંદર, પણ એ કંઈ બસો આવતી નથી.
સરકારી સ્માર્ટ શાળા કેટલી ફાળવવામાં આવી છે?
સરકારી પાસ શાળા તો સાહેબ એક એક હતી, એક તો તોડી નાખી છે, બરાબર. અત્યારે બીજા બધા પ્રાઇવેટ શાળા શાળાઓમાં જાય છે બધા.
અને સ્માર્ટ શાળા તમારા વિસ્તારને આપવામાં આવી?
કોઈ કશું જ નથી આપવામાં આવ્યું, કશું જ નથી, કાંઈ જ નથી.
આંગણવાડી કેટલી, બાંકડા કેટલા,
બાકડા મૂક્યા હતા પણ તોડી નાખ્યા સરકારે.
અને તમારી અંદર ચાલીઓમાં કેટલા બાંકડા ફાળવવામાં આવતા હતા પહેલા?
પહેલાં ફાળવવામાં આવતા હતા, પણ એ બધી આ બધા તોડી નાખ્યા છે બધા.
સ્ટ્રીટ લાઇટ કેટલી ચાલુ બંધ બદલવામાં આવે છે?
ચાલુ લાઇટ તો બપોરે બંધ ચાલુ હોય છે, સાંજે બંધ હોય છે.
બરોબર. તો એની રજૂઆત કેટલી વાર વારંવાર કરી?
કેટલી વાર કરી પણ થતી જ નથી રજૂઆત.
અને મંત્રી સંત્રી જ્યારે ઇલેક્શનમાં કયા જૂઠા વચનો સાથે આવશે,
ભાઈ કે અમે તમે મને વોટ આપજો, અમે તમારા ગટર લાઇન, પાણીની લાઇન, આ તે કંઈ પ્લાન હશે તો અમે બધું હલ કરીશું.
પણ હવે આગામી દિવસમાં આગામી ઇલેક્શનમાં તમારો શું જવાબ હશે આ રામીની ચાલીઓના રહીશો?
અમારું કામ પહેલાં કરો, પછી અમે વોટ આપીશું, બાકી એ સિવાય વોટ નહીં આપીશું.
તો હાલના તબક્કે પાસ કે ફેલ?
ફેલ.
હું તો એક જ વસ્તુ કહીશ, આજે મારી ચાલીના સભ્ય ગાડી ઊભા હતા, શાના માટે? આજે ગેરકાયદે બાંધકામ માટે, બરાબર. એક વસ્તુ કહેવા માગું છું કે આજે આજ બહાર આ લોકોએ બનાવ્યું, બરાબર, એ ખોટું જ છે, બરાબર. પણ બનતા ટાઈમમાં એ વસ્તુ અટકાવવાની હતી, અટકી ગઈ હોત તો આ એનું તો ઊભું ના થાત.
તે વખતે સ્થાનિક રહીશોનો કેટલો વાંધા વિરોધ હતો?
ઘણો બધો હતો, ઘણો બધો હતો. હું તો તો તોડી જ નાખત.
તે વખતે કાઉન્સિલરો તમારે વચ્ચે પડ્યા હતા ખરા?
નતા પડ્યા, નતા પડ્યા.
બીજી આગળ રજૂઆત ક્યાં ક્યાં કરી?
ઘણી બધી જગ્યાએ કરી, પણ આ લોકો શું ખબર, આયા જોઈને જતા રહ્યા, કોને કશું કીધું નહીં.
તો કોની મહેરબાનીથી આ થઈ ગયું?
એ આ બસ એ લોકો સેટિંગવાળા હોય ને માણસો બધા.
બરોબર.
અમારે સૌથી પહેલો છે પાણીનો પ્રશ્ન, ગંદુ પાણી આવે છે. બીજો પ્રશ્ન ગટરનો છે. ગટર ગમે ત્યારે ઉભરાય, કોર્પોરેશનને જાણ કરી કે અધિકારીને કઈ વારંવાર બોલ બોલ કરીએ છીએ, છતાં પણ દસ વખત બોલીએ તો એક વખત માણસ આવે છે.
પણ ઇલેક્શનમાં કયા દાવા પોકળ વચનો જે આપીને ગયા હતા?
હા, એ તો આ સુધારીશું, આલું આલું સુધારીશું, ચાલીનું રિનોવેશન કરાવીશું, પથરા નાખીશું, એ કશુંય નથી. તમારા સામે છે આ બધું,
તો તમને લાગે છે આગામી ઇલેક્શન પહેલા થશે? કોઈ આંટો મારવા આવી ગયું?
કોઈ નથી આવ્યું.
પણ કેનવાસિંગ માટે આવશે
કેનવાસિંગ માટે આવશે,
ફરી? કયા પોકળ વચનો, દાવા, બોલ વચન?
બોલ વચન તો છે જ સાહેબ. આ અમારે જેમ ત્રણ કોર્પોરેટર છે, ત્રણમાંથી કોઈ બી આજ સુધી ઝાંકવા નથી આવ્યું,
પણ વચન માટે કયા એટલા કેટલા તૈયાર હતા એ વખતે?
બધા જ હતા ને.
તો કયા પ્રાણ પ્રશ્નો યથાવત જ્યાંના ત્યાં જ છે?
જે સિચ્યુએશન પહેલાં હતી આ જ સિચ્યુએશન આજે છે.
તો વિકાસ થયો ખરો?
કયો વિકાસ? ચાલીનો વિકાસ શું થયો?
અને થોડા ભૂતકાળ ત્રીસ ચાલીસ વર્ષ પહેલા કેવી હાલત હતી રખિયાલની?
બસ એ જ જે હતી એ જ છે અત્યારે બી, એ જ જે અત્યારે સેમ સિચ્યુએશનમાં કંઈ મને નથી લાગતું કે આ ઘર છે આ છે.
એ વખતે સારું હતું કે અત્યારે સારું છે? તો અમારા પ્રોગ્રામ દ્વારા તમારા મંત્રી સંત્રીઓને શું કહેશો? બજેટ વિશે શું પૂછવા માંગો? બજેટો ક્યારે વપરાયા છે?
હા, એ બજેટનું મેં કીધું, પાણીનું કનેક્શન અહીંયા બે જણા જોવીને ગયા હતા, ત્રણ લાખ નેવું હજારનું બજેટ મને દીધું હતું. હવે એ બજેટ ક્યાં વાપર્યું છે? કોર્પ સપોઝ કે કોર્પોરેટરે દીધું હોય કે એમએલએ દીધું હોય, પણ એ બજેટ ક્યાં ગયું? હજુ સુધી ચાલીમાં કોઈ જોવા આવ્યું નહીં. અધિકારી એક વખત રાઉન્ડ મારી ગયા, પણ બજેટ દીધું છે એટલું કીધું, પછી બજેટ બજેટ ગયું ક્યાં?
એ તો ખાલી અમે અહીં ગાડી એ લોકો અમે રાઉન્ડમાં આવ્યો ને એમ કહી જાય ને કે પથરા નાખીશું એટલે આવી ગયા પછી બે મહિનાની અંદર કામ થતું હતું કે ગટર બનાવવાની તો એ લોકો આવ્યા.
થતા હતા
બાકી આ લોકોના તો પેટમાં પાણી હલતું નહીં. ફક્ત ખાલી આવવા માટે તમારા હાથ ઊંચા કરીને મોટા મોટા બોલ બચ્ચાનો આપો, પછી ત્યાં જઈને ભલે બે કલાક બેસી રહ્યો, કોઈ કામ થતું નહીં. અત્યારે જાઓ ગંદુ પાણી, આ ચાર વર્ષથી પરેશાન થઈ ગયા. લાઈન મારી કેટલી સુધારવાની, ગટરો સુધારવાની, કોઈ નહીં જોવા નહીં આવતા ને
ટેન્કરો બાબતે કેટલી વાર વારંવાર ટેન્કરો જે એમના તરફથી ફાળવવામાં આવવા જોઈએ ખરેખર. ટેન્કરો કેટલી વાર મોકલે છે વર્ષમાં?
એ કંઈ નહીં.
તો એ માટે કેટલી વાર વારંવાર વિરોધ કર્યો છે?
ઘણો વિરોધ કર્યો પણ ટેન્કર આવે તો ને. ઘણું પાણી માટે તકલીફ છે બધાના.
તો બજેટો જાય છે ક્યાં એ અંગે પૃચ્છા કરી સ્થાનિક રહીશોએ?
એ અમે વચ્ચે પૂછ્યું હતું, મેં કીધું આટલું બજેટ આપ્યું તમે ત્રણ કરોડ અમારું ચાલીનું, તો ક્યાં જયું? તો કે પેલા માણસને લાવો, પેલા. અરે પેલાને કોણ? નાની નાના માણસોને તમે શું કહો છો? તમારી તાકાત નહીં કે ભાઈ મેં આને આપ્યું છે અને આને ફાળવ્યું છે? આ તો કે આ છોકરાને લઈ જાઓ, પેલા છોકરાને લાવો, એને મેં પૂછી જોઈએ. મેં કીધું એ ચાલશે નહીં. મારી ચાલીનું તમે કહીને ગયા છો કે ભાઈ અમે આવ્યા પછી તમારો સુધારો કરીશું, બાકીનું કશું થતું નથી. ગટરો જાઓ, મેં પરમ દિવસ રાતે ત્રણ વાગ્યા સુધી સાફ કરાવીશ જેટર મશીન લાવીને, ક્યાં સુધી પરેશાની.
તો પ્રજા પૂછે છે એમાં આ હતી વાત પ્રજાની સમસ્યાઓની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુને રજા આપશો. આવજો.
આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે.
હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછીથી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચો છે અમને.